સુરત શહેર મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર બી પાંચ તથા બી છ સાતમાં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધા ઉપર રેડ કરતી A S T U team. Surat police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સાહેબ શ્રી અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર AHTU ક્રાઇમ સાહેબ શ્રી નાઓની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં હોટેલ તેમજ સ્પાના નામે દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું AHTU સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી તથા તેમની ટીમના માણસોએ સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચનાના આધારે મળેલ હકીકત માહિતીના આધારે મહિધરપુરા લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર બી પાંચ બી છ સાતની ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ઘર નંબર ચારસો બે, અંબિકા એપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહે ગામ નંદુરબાર, ભાટગલી, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર નાઓએ પોતાની ભાડાની દુકાનમાં કુલ ત્રણ ભારતીય મહિલાઓને રાખી તે મહિલાઓ પાસે આવતા ગ્રાહકોને શરીર સુખ માણવા માટે મોકલી આપી આવનાર ગ્રાહક રામભોગ ટિંકોરી કેવટ, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે ઘર નંબર ચાર હજાર અઠ્યાસી, સ્વામી વિવેકાનંદ નગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહે ગામ શિવરહી, તાલુકો મહેદાવલ, જિલ્લો સંત કબીરનગર, ઉત્તર પ્રદેશ. તેને પોતાની દુકાનમાં શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડી પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસેથી દેહ વેપારનો ધંધો કરાવી પોતાનું કમિશન કાઢી દુકાન ભાડે રાખનાર તથા ગ્રાહકે ગુનો કરેલ હોય રેડ દરમિયાન રોકડા રૂપિયા નવ હજાર પાંચસો તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા આઠ હજાર પાંચસો તેમજ દુકાનના લાઇટ બિલ તથા વેરા બિલની નકલ, પેટીએમ સ્કેનર નંગ એક કિંમત મળી કુલે રૂપિયા અઢાર હજારનો મુદ્દામાલ કબજે કરી તેમજ મળી આવેલ બે આરોપી વિરુદ્ધ The Immoral Traffic Prevention Act ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત મુજબ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ કલમ એકસો ચુમ્માળીસ બે મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મળી આવેલ કુલ ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દુકાન ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ઘર નંબર ચારસો બે, અંબિકા એપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહે ગામ નંદુરબાર, ભાટકલી, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. ગ્રાહક રામભોગ ટિંકોરી કેવટ, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે ઘર નંબર ચાર હજાર અઠ્યાસી, સ્વામી વિવેકાનંદ નગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહે ગામ શિવરહી, તાલુકો મહેદાવલ, જિલ્લો સંત કબીરનગર, ઉત્તર પ્રદેશ.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો Live India Today news channel.